વલસાડ જિલ્લામાં વિદ્યાર્થીઓ માટે નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના અમલમાં મુકાઈ. નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના હેઠળ વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓને રૂપિયા પચીસ હજારની સહાય મળશે. કન્યાઓ માટે નમો લક્ષ્મી યોજના હેઠળ રૂપિયા પચાસ હજાર જેટલી સહાય મળશે હોવાનું જણાવતા ડોક્ટર બિપિન પટેલ. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત ગુજરાતમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણને સુદૃઢ કરવા અનેક નવી પહેલ હાથ ધરવામાં આવી છે. એકવીસમી સદી વિજ્ઞાન અને ટેકનોલોજીની સદી છે, ત્યારે સરકાર દ્વારા વિદ્યાર્થીઓ માટે બે નવી યોજના અમલમાં મૂકવામાં આવી છે, જેમાં નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના બહાર પાડવામાં આવી છે. જે અંગે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી વલસાડના ડોક્ટર બિપિન પટેલે માહિતી આપતા જણાવ્યું હતું કે નમો લક્ષ્મી યોજના કન્યાઓ માટે બહાર પાડવામાં આવી છે, જેમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં કન્યા વધુ પ્રમાણમાં પ્રવેશ મેળવી ધોરણ બાર સુધીનો અભ્યાસ પૂર્ણ કરે તે માટે પ્રયાસો કરવામાં આવ્યા છે. આ સાથે કિશોર વયની કન્યાઓના પોષણ અને આરોગ્યને વધુ સુદૃઢ બનાવવા વિદ્યાર્થીનીઓને આર્થિક સહાય આપવા યોજના અમલમાં મૂકવામાં આવી છે, જેમાં ધોરણ નવ અને દસ બોર્ડની પરીક્ષા પાસ કરતા રૂપિયા વીસ હજાર અને ધોરણ અગિયાર અને બારની બોર્ડની પરીક્ષા પાસ કરેલ વિદ્યાર્થીઓ માટે ત્રીસ હજાર મળશે. તેવી જ રીતે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનામાં વધુમાં વધુ પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવી ધોરણ બાર સુધીનો અભ્યાસ પૂર્ણ કરે તે માટે આ યોજના અમલમાં મૂકવામાં આવી છે, જેમાં વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ લેનાર વિદ્યાર્થીઓને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના હેઠળ ધોરણ દસની બોર્ડની પરીક્ષામાં પચાસ ટકા કે તેથી વધુ ગુણ મેળવી અને ધોરણ અગિયાર અને બાર બોર્ડની પરીક્ષા પાસ કરનારને કુલ પચીસ હજારની સહાય ચૂકવવામાં આવશે હોવાનું ડોક્ટર બિપિન પટેલે જણાવ્યું હતું.
નમસ્કાર. જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી વલસાડ થી ડૉક્ટર બિપિન પટેલ, શિક્ષણ નિરીક્ષક. હાલમાં ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા બે યોજનાઓ શરૂ કરવામાં આવી છે, નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના. નમો લક્ષ્મી જે યોજના છે એ હાલમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીઓ એટલે કે કન્યાઓ માટેની યોજના છે. એ યોજનાનું નામ છે નમો લક્ષ્મી યોજના. અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણમાં વિજ્ઞાન પ્રવાહમાં જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે એમના માટે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના શરૂ કરવામાં આવી છે. નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના માત્ર વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ માટે છે. એ યોજનાનો મુખ્ય હેતુ એ છે નમો લક્ષ્મી યોજનાનો કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિદ્યાર્થીઓ પૂર્ણ કરે, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક કન્યાઓ વધુમાં વધુ પ્રમાણમાં પ્રવેશ મેળવે અને ધોરણ બાર સુધીનો અભ્યાસ પૂર્ણ કરે, એ નમો લક્ષ્મી યોજનાનો મુખ્ય હેતુ છે. જ્યારે નમો સરસ્વતી વિજ્ઞાન સાધનાનો મુખ્ય હેતુ એ છે કે વિદ્યાર્થીઓ અને વાલીઓ વિજ્ઞાનનું વિજ્ઞાનના અભ્યાસનું મહત્ત્વ સમજે, વિજ્ઞાન પ્રવાહમાં વધુમાં વધુ પ્રવેશ મેળવી ધોરણ બાર સુધીનો અભ્યાસ પૂર્ણ કરે અને વિજ્ઞાન પ્રવાહમાં જે પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ છે એ આગળ અભ્યાસ કરે, એ મુખ્ય હેતુ છે. આ નમો લક્ષ્મી અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના છે, એના હેતુઓ ખૂબ સારા છે. એમાં મુખ્ય ક્રાઇટેરિયાની વાત કરીએ, લાભાર્થીની વાત કરીએ તો રાજ્યની સરકારી અને અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં ધોરણ આઠનો અભ્યાસ પૂર્ણ કરી ધોરણ નવમાં પ્રવેશ મેળવેલ હોય એવી તમામ વિદ્યાર્થિનીઓને એ લાભ મળશે. બીજું કે રાજ્યની જે ખાનગી પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કર્યો હોય પરંતુ આરટીઈ અંતર્ગત જેમણે ધોરણ એકથી આઠનો અભ્યાસ પૂર્ણ કરેલ હશે તો એમને પણ એ યોજનાનો લાભ મળશે. આ એ અને બી સિવાયની જે અન્ય શાળા છે, એટલે કે ખાનગી શાળામાં અભ્યાસ કર્યો હોય છતાં પણ એમને એ લાભ મળશે, પરંતુ ખાનગી શાળામાં ધોરણ આઠ પાસ કર્યું હોય પરંતુ એના માટે આવક મર્યાદા નિશ્ચિત કરવામાં આવી છે કે જેમની આવક છ લાખથી ઓછી હશે તો એમને એ લાભ મળશે. નમો લક્ષ્મી યોજના છે, એમાં ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને કુલ પચાસ હજાર જેટલી રકમ મળશે. એમાં ધોરણ નવ અને દસમાં વીસ હજાર મળશે. પછી એ ધોરણ દસ પાસ કરીને એના જો પચાસ ટકાથી ઉપર હશે તો ધોરણ અગિયાર અને બારમાં કુલ મળીને એમને ત્રીસ હજાર મળશે. આમ ધોરણ નવ અને બાર સુધી વિદ્યાર્થી અભ્યાસ પૂર્ણ કરશે તેને કુલ પચાસ હજાર જેટલી રકમ મળશે. એ જ રીતે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના છે, એ વિજ્ઞાન પ્રવાહના કુમાર અને કન્યા બંને માટે છે. ધોરણ અગિયાર અને બારમાં અભ્યાસ કરશે એને કુલ પચીસ હજાર જેટલી રકમ એમને મળવાપાત્ર છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.